મારું નામ રાજેશભાઈ ઝાલા છે. હું ગીર સોમનાથ જિલ્લાનો વતની છું. હવે આ તાજેતરમાં ઘઉંની સિઝન લગભગ પૂરી થવાની તૈયારીમાં છે અને આમ જોઈએ તો અમુક વિસ્તારની અંદર પૂરી પણ થઈ ગયેલી છે. તો આપણે ગયા વખતની સરખામણીએ ઉત્પાદન જોઈએ તો ગયા વખત કરતાં આજુ વખતે ઉત્પાદનની અંદર ખૂબ ઘટાડો થયેલો જોવા મળે છે. એક બાજુથી થોડીક વાતાવરણની અસર અને શરૂઆતના સમયની અંદર જે માવઠું થયેલું એના કારણે ઘઉંની માઠી દશા બેઠી એમ આપણે કહી શકીએ. બીજી વસ્તુ એ છે કે ઉત્પાદન એટલું ઓછું હોવા છતાં પણ ઘઉંના ભાવની અંદર ગઈ સાલની સરખામણીએ ખૂબ નજીવો આમ ઘટાડો છે એમ આપણે કહી શકીએ. એના પોષણક્ષમ ખેડૂતોને ભાવ મળેલા નથી. તો આપણે કહેવાનો મતલબ એવો થાય છે કે સરકાર પાસે પણ આપણે એવી વિનંતી કરીએ કે જો આ રીતે જ ઘઉંનો ભાવ રહે તો આવતી સાલથી કદાચ ઘઉંનો ખેડૂતો છે એ ઘઉંનું વાવેતર છોડી દે અથવા બીજા કોઈ પાક તરફ વળી શકે છે. એનું કારણ છે કે એના ખેડૂતને ખર્ચની સામે ઉત્પાદન ઓછું છે અને ભાવ ઓછું જોવા મળે છે. તો ખેડૂતોએ શું કરવાનું? બીજી વસ્તુ એ કે આ ઘઉંનું વાવેતર પૂરું કરીને હવે ખેડૂતોએ ઉનાળુ પાક છે એ વાવેલો છે અત્યારે. તો ઉનાળુ પાકની અંદર પણ એવી થોડુંક ચિત્ર જોવા મળે છે. પણ આપણે સરકારને નમ્ર વિનંતી કરીએ કે ઉનાળુ પાકના જો પોષણક્ષમ ભાવ મળીએ થોડાક તો એ આ ઘઉંનું છે એમાં એને થોડુંક એમાંથી એને કંઈક થોડાક પૈસા મળી શકે, એટલે આપણે સરકાર પાસે માગણી કરીએ છીએ.
ખાસ કરીને હુક્કા નામનો રોગ જોવા મળ્યો હતો, શું કે?
આ સુકારો જે છે ઘઉંની અંદર એના કારણે અમુક વિસ્તારની અંદર તો માની લો કે પાંચ મણનું ઉત્પાદન પણ નથી એક વીઘાએ, તો એનું પણ કંઈક સંશોધન થવું જોઈએ અને એની પણ કાર્યવાહી કંઈક કરવી જોઈએ એવી સરકાર પાસે.